હું જગતની જોગણી.
વાહ મારી દેવી હો.
હા દીકરાઓ, બધી સૃષ્ટિ મારી, મારા દીકરા તમે.
હા માં, જરૂર મારી વિહોત.
હા, હું તમારી માં.
ખમા.
દીકરાઓ, તમારી માં તમારી પાસે છે.
તું આગળ મારી, તમે દેવી વિહોત આગળ.
દીકરાઓ, તમારી માં
માં.
ખોટું ખોટું કરતા નહીં બેટાઓ.
હેલો, રણોલી.
મારું કીધેલું માનજો દીકરા.
હવે
ભૂલ ચૂક તો બધાથી થાય, હું માફ કરું,
આવો ને, હજુ ચાલુ જ છે. હવે
ખમા માં.
પણ જાણી જોઈને ભૂલ કરે હું માફ ના કરું.
આવો આવો ને. હજુ હવન ચાલે હજુ તો.
અને તારા પ્રતાપે રૂપિયા વાળા છે, ઓમાં તારા પ્રતાપે ગાડીઓ વાળા, તારા પ્રતાપે બંગલા વાળા, ઓમાં તારા પ્રતાપે છોકરા વાળા, તારા પ્રતાપે રૂપિયા વાળા, તારા પ્રતાપે બંગલા વાળા.
લાલા કોઠી દીકરા, મારે વિહોતને કહેવું છે, મારો વીરો તને કહી ગયો. બોલ દીકરા, કશું બોલ.
હા માં.
હઉ ખાધું નહીં બેટા તું? એ મોમાંથી અવાજ નહીં કરતો.
હા, ખાધું ને. નીકળે જ છે.
તમે છોકરા કોના વાઘના કોના વાઘ જેવો અવાજ કાઢો. મારા વીરાના કીધેલા વચન પર રહેજે દીકરા. હું વિહોત
હા માં. રહેશે માં.
મારી માતાના,
દીકરા,
હા માં.
મારો કોઠી તો ભંડોળ થયેલો દીકરા. આથી કાઢી તને હું તને પાવન કરું છું.
હા માં.
જો દીકરા, મારા વીરા ને મારી બહેનોના કીધા મારી છે, જા, તારા ડગલે ને પગલે હું વિહોત આગળ જા, તું પાવન હતી.
સારું માં. હા માં.
હા
મારી માતાના, મારી માતાના, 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 મારી વિહોદના પગલા જા જા
ચંદ્ર દીકરા,
હા.
દીકરા,
હા હા.
બેટા, તારો ભાઈ ભાડે રે. હું મારા કોઠીના અંદરથી બોલતી નહીં દીકરા, હું વિરોધ બોલો એવું ના વિચારતો કે કોઠી અંદરથી બોલે છે. દીકરા, તું તારો નાનો ભાઈ, તું બાપ બરોબર છે બેટા. તારા એ નીચે તારા બે ભાઈ છે, લાલો છે, મહેશ છે, તું બાપ બરોબર છે. જો પેલા સાચું વાત સમરવાની, સાચું હમરવાનું, વિચારવાનું, પછી પગલો ભરવાનું બેટા. કોઈના કીધામાં આવી નહીં જવાનું દીકરા. મારા કીધેલા શબ્દ સમજજે. આ દુનિયા હવે કળિયુગ છે, કળિયુગમાં તમને અનેકો માણસ મળશે, પણ હું વિહોત જગતની જોગણી છું. દરેકના કને કને રત રતમાં હું વિરાજમાન છું. એવું ના સમજતા હું દરેકની મનની વાતો જાણું છું.
વાહ મારી જગરૂપની જોગણી,
એવું ના સમજતા કે હું એક જ જગ્યા પર ઠરી છું, વિશ્વમાં છું. હા હા હા.
વાહ મારું વિહામસનું જોડ, જય હો.
મારી દેવીના કીધામાં રહેજો દીકરાઓ. હું તમારા માટે હંમેશા માટે જય ને જય કરી દઈશ. હા હા.
એ મારી છાતી રામ વાકી પૂજો, મારી છાતી રામ વાકી પૂજો, મારી છાતી રામ વાકી પૂજો, મારે કોણ મે હુંગારીઓ એ મારા ગાના, માને કોણ મે હુંગારીઓ મારા ગાના.
હું ગેલે પૂર્વેજ,
જય કરજો મારા દાદા.
હું માતાની પલોઠીમાં, હું પૂર્વેજ. જાઓ દીકરાઓ, જો મને યાદ કરશો, હું તમને તમારા ગમે તેવા બગડેલા કામ મટાઈ દઈશ.
હું હનુમાનજી. દીકરા, આજે મારો શનિવાર છે.
હા મહારાજ.
ખમા મારા દેવ, ખમા મારા.
શનિવાર. હા મહારાજ. બાપુ આયા છો ધર્મ રાખજો મારા દેવ. પ્રજાનો જય કરજો, પૂજારાનો જય કરજો, મારા સિંદુરિયા નખત ના જાય.
હું મારા નોરતા મીકવા ગયેલો.
હા મહારાજ.
દીકરા, એવું ના સમજતા, હું બ્રહ્મચારી તો છું જ,
હા બાપુ.
પણ મારો પ્રસાદ ખાજો એવું ના વિચારતા કે મારી માનો પ્રસાદ અપમાન ના કરતા. આવું જ. દીકરાઓ, હું હનુમાનજી.
ખમા મારા.
લાકડા મેલો લે ભાઈ, તું માજુ કરો છે મદ લેવાનું હોય.
દીકરાઓ, નારીનું અપમાન ના કરતા.
દાદા.
નારી શક્તિનું રૂપ છે. ને નારીને કેવું છું, પુરુષનું અપમાન ના કરતા, એ શિવનું રૂપ છે. હૌત હૌત હૌત. તમે શિવ શક્તિમાંથી બનેલા છો. હૌત.
ખમા મારા દેવ.
તમે નવ કોડ. આવ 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 આવ. મેં આવી લીલી વાડીને જોઈને ધન્ય બની ગયો. આવ જાઓ દીકરાઓ, અમે નવે દુર્ગા નવે કોડ તમારી આગળ છે. આવ
કરવાની વાણીમાં બોલતા જજો મારી નૌકર. હે ભગવતીઓ, મારી ગંગાજળ દેવીઓ, માં મારી નાતનો ભવિષ્ય દેવી.
દીકરાઓ, હું નવ કોડ.
વાહ મળી.
દીકરાઓ, મારી નવે કોડોને એવું કેવું છે, મારી પ્રજામાં હું બહુ દુઃખ જોઉં છું, બહુ દુઃખ જોઉં છું. એનું કારણ દારૂ છે, એનું કારણ દારૂ છે. દુઃખના દારૂના કારણે દુઃખ છે.
સાચી વાત છે, સાચી વાત.
દીકરાઓ, દારૂ છોડો, હું સુખ ને સુખ આપું. How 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 how. દીકરાઓ, આ એક ઘરમાં નથી, અનેક ઘરમાં છે. એની જોડે જોડે એની સ્ત્રી પણ હેરાન થાય છે. જવાન જવાન સ્ત્રીઓ વિધવા થાય છે. દીકરાઓ, મારા છોકરાને એવું કેવું છે, તમારી જવાબદારી હમરો જારો, શીખો ને ઘર સંસાર મારો ને જીવન સારી રીતે વિતાવો. મારે દેવીઓને એવું કેવું છે. How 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 how.
મારી ગંગાધર આવો, મારી માતાનો પરિસદાર કહેવાય. હે મારી ડોલા મારની શ્રીઓની આવો. આવો આવો મારી મારની આવો, મારી નાથના ડાયરા, મારી નાથના દરહાર ઘડી બે ઘડી વાર લઈને આવતારો, મારો મારનો રમતિયાળ થોર લઈને આવો.
ઓમાએ દાને મરસંગ ઝાગરાનો નગર શેર મરોલીની બજારોમાં આવી રહ્યો. એદામાં શેર મરોલીનો નાકો અને અમરસંગ ઝાગડાનો નગર. અમરસંગ ઝાગડાના નગરની ઉપર હેમલી નામની કુમારે, આ હેમલી નામની કુમારને ધુલાપો મેલેલો, કોનો મેલેલો, મારી માની દેવી લીલાગરનો મેલેલો. ભલ ભલા જોશી આવે, ભલે ભલા વેદી આવે, પણ આ ગવાની ઉપર કોઈ નોકરી નહીં ખાય, કેમ કે આ ધુલાપો મારા મારના ઝોનનો. કે બોલાવો વેદુના નાતીને બોલાવો, આ હેમલી કુમારનો ધુલાપો બંધ નહીં થાય. એદા મુછેની ઉપર લબડાયેલા એવા હોતા હેમલી કુમારનો ધુલાપો બંધ કરવા નહીં લાવે. એદા કાકો નાતી ફાટલું તૂટલું ઠેપાડું પહેરી અને જબ્બો પહેરીને પાંચેના હોહરો પડવા માંડ્યો. કાકા નાતીને જોઈ પાંચે ના ડાયરાની અંદર કેવી હાથ તાલીઓ કેવી મશ્કરીઓ મને દેવા માંડ્યા હોય કે આ ડોહા નાતીની હું થવાનું છે. પાંચેના હાયે નાહીને જતા રહ્યા, ડોહો થશે એમાં બીજું બને નહીં. આકાશવાણી અવાજ કરે મારી માનની દેવી લીલાગર કે દીકરા નાતી, મન મેં બે ના જઈશ, મન મેં ગભરાઈશ ના. તારા માથાની ઉપરથી હડા ત્રણ હાથની પછેડી ઉતાર અને હડા તને મંતરનો વારોવાર કે માટી આ મુસલમાનની જાત છે, કદાચ ધુલાપો બંધ થાય ઝોલ બંધ કાઢે તો કઈ મેં લેવા જવું કે જો ખરી કરે કાબરી બલાડીનો અવતાર ધારણ કરું અને મશક બલાડીનો અવતાર ધારણ કરી તારું ગાંડિયું ઝોન ના કરું, કાળ પડે મને મારના ઝોન. આવો મારી મારની દેવી આવો, આવજે મારી ભોળા મારની ધણીઓની આવો. કાકા નાગજીના કે પાકડાની હદા તને હાથની લાગને ઉતરવો. ઓમાં બાલ મેં જોયા રમતા, ફાલ મેં જોયા ભમતા, એ આ રણોલી ગામના માંડવે કે ફરી વારે હેરો મારશે. આવજે મારી માની દેવી લાગર. લીલાગરની લીલી વાડી લીલો નાગર વે હલા લોર ભલા લીલાગર આવો માગે. મોગા મોગા લાયા આયા ગોગા આજ મારું નાનું જોને આવો.
ઓવે ઓય ઓવે, તમે બે ત્રણ ભુવાન લગાવો ને યાર. એ કોને બોલાવી? ઓય જીગર, ઓય કિશન બેસશે, કિશન બેસશે, કિશન, કિશન બેસશે.
કોઈ બે પૂછી જાઓ, કોઈ બેસો તમને.
અલા ભાઈ, કોઈ મારી નાતનો દીકરો ભૂવો હોય તો આઈ, માતાનો હવન હોય તો આવી જાઓ.
આઈને ભાઈ હારી નહીં તું.
જેને આવું હોય તે આવી જાવ ધૂણવા માટે. આજનો સમય તમારો.
એ હેને ભાઈ આઈને હેને આવું ના કરીશ હેન.
ધૂણવાનું બંધ નહીં કર્યું.
ઓહો, લે હેન આઈ જા.